acidity અત્યારે એટલી કોમન છે કે દર 3-4 વ્યક્તિ દીઠ એક વ્યક્તિને એસિડિટીની સમસ્યા હોય જ છે. હવે એસીડીટી એટલે શું કે એ વ્યક્તિને બી ખબર હોય છે, કેમ કે એ વ્યક્તિ શું છે, ઘણી ઘણી વખત દવા ગોળી કરી કરીને થાકી જતો હોય છે. એસીડીટી એમ એસિડિટીમાં શું હોય છે કે તમારે એના જે કારણો છે ને એ રોકવા જોઈએ. તમે ટ્રીટમેન્ટ કરશો તો પણ તમને એસીડીટી ચાલુ ને ચાલુ જ રહેવાની છે. તમે શું કહેવાય, ગોળી, દવા, ઇન્જેક્શનો જે તમારા ચાલતા ચાલુ ને ચાલુ રહેતા છે. એમાં શું, તમે જ્યાં સુધી એના કારણને નહીં અટકાવો, એના શાના કારણ થાય છે એ તમને ખબર પડતી હોય અને એને રોકવા પ્રયત્ન કરો તો તમે એસિડિટીથી બચી શકો છો. હવે એસિડિટીના મુખ્ય કારણો શું હોય છે? તો કે તમે જે વ્યસન હોય તમારું, ચા, કોફી, તમાકુ, બીડી, આલ્કોહોલ. હવે આ બી વસ્તુ શું છે, ભૂખ્યા પેટે લેશો તો તમને એસિડ વધારે બને. એટલે જો કદાચ આમ તો જે વ્યસન છે એને બંધ કરવા જોઈએ, કાં તો પછી એને જો આલ્કોહોલ જે લેતા હોય, મસાલા, તમાકાના જે ચૂના, એના લીધે અંદર ચાંદા પડવાના જ છે પેટમાં. તો કદાચ ચા જેનાથી ના છૂટતી હોય તો તમે થોડું નાસ્તો કરીને કે કદાચ થોડું ખાધા પછી લો, કાં તો ભૂખ્યા પેટે તો નહીં જ લેવાય. અને એવું લાગે જેને આલ્કોહોલ કે એવું બધું બી બહુ પીવાની ટેવ હોય તો બી ભૂખ્યા પેટે તો ના જ લેવાય, આમ તો છોડવું જ જોઈએ. એટલે આ નંબર 1 પહેલું એનું એક કારણ છે કે આ વ્યસન. બીજું કારણ છે કે એસિડિટીના બીજું કારણ એ હોઈ શકે કે તમે વારે બહુ ઓવર ઇટિંગ કરી દો, વધારે પડતું જ જમી લો. એટલે જ્યારે તમે જમવા બેસો તો તમને થોડો થોડો અંદાજ આવવો જોઈએ કે ભાઈ મારે આટલી રોટલીમાં, આપણું પેટ બી આપણને ઈશારો કરી દે કે ઓડકાર આવી જાય, તો એ તમે આમ અંદાજ આવી જાય કે તમે 4-3 રોટલીનું તમારું પેટ હોય અને એમાં તમે 6-7 રોટલી ખાઓ કદાચ, તો એટલે ઓવર ઇટિંગ કરો તો બી તમને એસિડિટીની સમસ્યા રહે. બીજું, તમે પાણી ઓછું પીઓ તો પણ તમને પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે પાણી વધારે પીવું જોઈએ જેને એસિડિટીની સમસ્યા રહેતી હોય તો. પછી એક બીજું કારણ છે કે મગજમાં ચિંતાઓ, સ્ટ્રેસ, જેને વધારે પડતી ચિંતા હોય, વધારે પડતો ક્રોધ હોય, ગુસ્સો હોય, એટલે માનસિક સંતાપ જેને રહેતો હોય, જેનું માનસિક બેલેન્સ બરાબર ના, સંતુલન ના રહેતું, એને બી એસીડીટી વધવાના ચાન્સીસ છે. બીજું એક કારણ છે કે તમારા શું બિલકુલ બેઠાડું જીવન, બિલકુલ બેઠાડું જીવન એટલે કોઈ અડધો કલાક બી તમે કસરત ના કરતા હોય તો એમને બી એસીડીટી. તો જેને બી એસિડિટીની સમસ્યા રહેતી હોય તો થોડી પેટની કસરત કરવી જોઈએ. પેટની કસરત એટલે આ પેટ આમ હલાવો, એબડોમિનલ એક્સરસાઇઝ થવી જોઈએ, અથવા તમે અડધો કલાક વોકિંગ એક્સરસાઇઝ કરો તો બી કન્ટિન્યુઅસ ચાલે. બીજું તમે શું છે, ઊંઘ પૂરતી નથી લેતા, એટલે કે જે લોકો ઊંઘ પૂરતી ના લે એમને બી એસિડિટીની સમસ્યા રહેતી હોય છે. બીજું એક કારણ છે કે તીખું, તળેલું, ખાટું આ ખાવાથી બી એસિડિટીની સમસ્યા વધતી હોય છે. તો જે લોકો તીખું, તળેલું, ખાટું ખાતા હોય તો અને એમને થોડો અંદાજ આવી જાય કે ભાઈ આવું અમને ખાવાથી જો કદાચ આ વધતા હોય એસીડીટી, તો તમે તમારે એસીડીટી તીખું, તળેલું, ખાટું બંધ કરવું જોઈએ. હવે બીજું કે તમે થોડું થોડું જમવાનું શું છે કે થોડું થોડું, ભૂખ્યા ઉપવાસ નહીં ચાલે, તમે કે થોડુંક થોડું જમતું રહેવું જોઈએ. એટલે જે લોકો ઉપવાસ પૂરે ઉપવાસ કરશે, પેટ ખાલી રાખશે તો એસિડ બનશે. અને એસિડના અમુક લક્ષણો શું છે? ખટ્ટા ઓડકાર આવવા, ઉલટી જેવું લાગવું અને છાતીમાં બળતરા થવી, દુખાવો થવો, મોઢામાં કડવું પાણી આવવું, એટલે આ બધા લક્ષણો છે, આ એસિડિટીના લક્ષણો કહેવાય. અને છતાં બી કોઈ જેને થતી હોય એસીડીટી વારે ઘડીએ એને તો અંદાજ આવી જાય, પણ અણધારી કોઈ વખત એસીડીટી જેવા લક્ષણો દેખાય તો એકદમ એસીડીટી નહીં સમજવું, કેમ કે એસિડિટીના લક્ષણો હાર્ટ એટેકને બી મળતા આવતા હોય છે. તો તમે કદાચ અચાનક કોઈકને આ લક્ષણો ઉત્પન્ન થાય તો તમે તમારા નજીકના ડૉક્ટરને બી બતાવી શકો છો, ચેક કરાવી શકો છો. તો આ રીતે સિમ્પલ સિમ્પલ જે એસિડના લક્ષણો છે એના વિશે આપણે વાત કરી. અને એનાથી બચવું હોય તો તમે થોડું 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 અંતરે ખાતું રહેવું જોઈએ, જમતું રહેવું જોઈએ અને પાણી વધારે પીવું જોઈએ. થોડા ફ્રૂટ્સ જે છે એ પણ લેતું રહેવું જોઈએ, જે જે સિઝન કાચું ગાજર, મૂળા, ટામેટા, કાકડી એવું પણ લેતું જોઈએ. થોડું પાચન તંત્ર તમારું મજબૂત કરવું જોઈએ. ચલો, ત્યારે એસીડીટી જે ટૂંકમાં જે કહેવાનું તે કહી દીધું. સારું, ચાલો ત્યારે.